ચૈત્ર સુદ પૂનમના રોજ હનુમાન જયંતિની વડોદરા શહેરમાં શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. શહેરના હનુમાનજી મંદિરોમાં વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓ દર્શનાર્થે લાંબી કતારો લગાવી રહ્યા છે, ત્યારે શહેરના હનુમાનજી મંદિરોમાં આજના દિવસે વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. સાથે વહેલી સવારથી જ મંદિરોમાં અખંડ રામધૂન, સુંદરકાંડના પાઠ, હનુમાન ચાલીસાના પાઠ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તો મંગળવાર હોવાથી હનુમાનજીનો પ્રિય વાર કે તેથી મંગળવારના રોજ હનુમાનજીની ભક્તિભાવના નું અનેરું મહત્વ રહેલું છે. ચૈત્ર સુદ પૂનમના રોજ હનુમાન જયંતિના ઘણા વર્ષો બાદ મંગળવાર આવે છે, તેથી ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. તો હનુમાન જયંતિના પાવન પ્રસંગે શહેરના વિવિધ હનુમાનજી મંદિરોમાં અખંડ રામધૂન, સુંદરકાંડના પાઠ, હનુમાન ચાલીસાના પાઠ, હનુમાન યાગ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ઘણી જગ્યાએ હનુમાન ભક્તો દ્વારા વિશેષ રૂપે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શહેર જિલ્લાના શ્રી હનુમાનજી મંદિરોને સુશોભિત કરી રોશનીથી શણગારવામાં આવ્યા છે. શહેરમાં નવા બજાર વિસ્તારમાં શ્રી રોકડનાથ દાદા, હરણી સ્થિત ભીડભંજન હનુમાનજી, કાળાઘોડા ખાતેના પંચમુખી હનુમાનજી, સુરસાગર કિનારે હઠીલા હનુમાનજી સહિતના મંદિરોમાં સવારથી ભક્તોની અવિરત ઘસારો જોવા મળી રહ્યો છે. તદુપરાંત શહેર જિલ્લાના અસંખ્ય ભક્તો સાળંગપુર હનુમાનજી દાદા તથા જાંબુઘોડા નજીક આવેલા જન હનુમાનજી સહિત અનેક મંદિરોએ દર્શનાર્થે પહોંચ્યા હતા. શહેરના નીકળનારી શોભાયાત્રાને લઈને પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે, જેમાં બાવીસ જેટલા શહેરના રસ્તાઓને ડાયવર્ટ કરી વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી હતી. શહેરમાં નીકળનાર શોભાયાત્રામાં ખાસ કરીને શહેરના ફતેપુરા મેઇન રોડ વિસ્તારમાંથી શોભાયાત્રા સાંજની સમય નીકળી ફતેપુરા ચાર રસ્તા, અડાણિયા પુલ ચાર રસ્તા, ચાંપાનેર દરવાજા, માંડવી એમજી રોડ, લહેરીપુરા દરવાજા, પદ્માવતી ત્રિકોણથી જમણી બાજુ વળી ગાંધીનગર ગૃહ, જ્યુબિલી બાગ સર્કલથી જમણી બાજુ વળી ભક્તિ સર્કલથી સીધા રોકડનાથ હનુમાનજી મંદિરે પૂર્ણ થશે. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં શહેર ભાવિ ભક્તો જોડાયા છે કે જેને લઈ પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓએ ગતરોજ ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.